હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. અમે આવ્યા છીએ કાંકરિયા. આદ્યાને ફરાવીએ જ છીએ બધાને. આદ્યાને બહુ ગમે ને બધે ફરવું, એટલે આજે સન્ડે છે તો અહીંયા બહુ ટ્રાફિક છે. નાની ટિકિટ લેવા ગયો છે એટલે વેઇટ કરીએ છીએ અમે અહીંયા અર્પિતનું. બોલો આદ્યા, સીધા આવ્યા આપણે. શેમાં બેસવું આદ્યાને? હમ હમ આવી માચી આવી. આદ્યામાં ચકી લીધી, ચકેડી ચકેડી બમડી ચકડી બમ. શું છે આદ્યા? Thank you કે માસીને? Thank you. ઊભી રહેજે, ઊભી રહે આદ્યા, ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભી રહેજે. Oh my God, कितना सारा ट्रैफिक है देखो. આદ્યા, છમ છમ કરવું તારે? ટ્રેનની લાઈન જો, ટ્રેનમાં બેસવા માટે કેટલી માંથી લાંબી લાઈન છે. છેક હજી આગળ સુધી એટલી લાંબી લાઈન છે ટ્રેનમાં બેસવા માટે. આમ જો, ટ્રેન આવી જો. આ તો ખાલી ખાલી આવી. કેટલો ટ્રાફિક છે. મજા આવી ગઈ આદ્યાને બે દિવસ તો. આદ્યા, આદ્યા.
જો જો, આ પોપકોર્ન નાખી તો ક્રો લઈ ગયો. જો લઈ ગયો. જો જો, કેટલી બધી ફિશ છે. જો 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 આવ્યો, જો આવ્યો, જો જો આવ્યો, જો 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 જો.
અહીંયા પહોંચી.
ઈ નથી ખાતો, ઓલો લઈ ગયો.
લઈ ગયું, લઈ ગયું, જો.
જો જો જો, લઈ ગયો, જો. એ રહ્યું, નાની પાસે રહ્યું, જો.
देखो क्या मिट्टी है क्या नहीं है? एक बार मेरे को करा के दिखाओ।
આદ્યા, વાવ. દોલો છોકરા, મજા આવી ગઈ દોડવાની હો.
ઊભી રહેજે, ઊભી રહેજે.
ડેડીને દોડાવ, ડેડીને દોડાવ. પપ્પુ નથી થઈ ગયો, બેસી ગઈ, જો બેસી ગઈ, થાકી ગઈ. લઈ લે, લઈ લે, લઈ લે. ગોળ લેવો ગોળ, ગોળ લેવો ગોળ. આદ્યા, અહીંયા અહીંયા અહીંયા. ગોળ ને પણ ક્યાં બેસવું છે? રિવરફ્રન્ટ. ઘરે આવી ગયા છીએ. કાંકરિયા જઈ આવ્યા તો બહુ ટ્રાફિક હતો. આજ તો ઘરે આવીને રસોઈ બનાવીએ છીએ. રોજ બહારનું જ ખાતા હતા, તો અર્પિત કે આજ તો ઘરે ખાવું છે, શાક રોટલી ને ખીચડી ને એવું. શું કરતી હતી તું? શું ફોન. અરે દાદી જોડે વાત કરો. શું કર્યું આ આદ્યા?
આજે શું કરે દીકરા?
જો ખાતી નથી, ખમ દાણ કર્યું છે. હેલો હની બની, ચાલો ભરી લ્યો, બધું ભરી લ્યો. મમ્મી અહીંયા રસોઈ બનાવે છે, લોટ બાંધે છે, શાક ખીચડી બને છે. ચાલો બધા રીંગણા બટેટાનું શાક,
ચાલો, રીંગણા બટેટાનું શાક, ખીચડી, રોટલી, ફુલકા રોટલી, હા, પાપડ,
ફુલકા રોટી, રસ, કેરીનો રસ. ચાલો બધા જમવા.
રસપુરી, બપોરે રસપુરી.
જો આદ્યા, જો આદ્યાને મજા આવી ગઈ, ગાડી ગાડી કરે છે. તો જમી લીધું છે, અમે ફ્રી થઈ ગયા છીએ. હવે આદ્યા ગાડીમાં બેઠી, ગાડી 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 આવી, ગાડી આવી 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 આવી. મજા આવી ગઈ, મજા આવી ગઈ આદ્યાને. બસ હવે અહીંયા લેન્ડ કરી દો ગાડી. સ્ટોપ. અર્પિત કરો.
હાલો બાય.
એને તો એવું જ ગમે બધું. આમરે સાઈડમાં અર્પિત, અર્પિત, આદ્યા શું કરતા હોય? અર્પિત રમે છે જો આદ્યાની આરે આરે. આદ્યા એમાં શું હોય? શું હોય એમાં? પણ શું હોય? પણ ખાવું છે, એમાં શું હોય? આઈસ્ક્રીમ હોય. અર્પિત આ બધું ઢોળશે. દેતો હલે તો ચિંટુ ને બધું ખાવું જ હોય. મુઠાસ છે આદ્યા, મુઠાસ, પાનવાળો મુખવાસ. શું કરતી હોય આધ્યાન? શું થાય આધ્યાન? બીકી લાગતી હોય ને, બીકી લાગે એટલે આધ્યા બેગની વચ્ચે છુપાઈ જાય. હે
આ રૂમમાં કઈ કામ નથી.
હા, અમે આદ્યાને મૂકીને જઈએ છીએ બારે આઈસ્ક્રીમ ખાવા માટે. હું, અર્પિત, ખુશાલી અને તુષારભાઈ ચારે જઈએ છીએ આઈસ્ક્રીમ ખાવા. કેમ કે આદ્યાને બહુ શરદી થઈ છે ને, એટલે આદ્યાને નથી લઈ જતા. મમ્મી ને આદ્યા બે ઘરે રમે છે, અમે ચારે જઈએ છીએ આઈસ્ક્રીમ ખાવા. હેલો, અમે પહોંચી ગયા છીએ રંગોલી આઈસ્ક્રીમ. ધોરાજી રંગોલીનું આઈસ્ક્રીમ ખાધું હતું, પછી હવે અહીંયા આવ્યા છીએ અમદાવાદ રંગોલીમાં. બોક્સ તો જો કેવડું મોટું આવ્યું ને અંદર તો આટલુકડું આવ્યું.
ચાલો બધા બ્રાઉની ખાવા. કેમ એવા રિએક્શન આપો?
મન ના ભાવે એટલે એમાં ચોકલેટ આઈસ્ક્રીમ
તો તું તો તું ના ખાતી, અમે ત્રણ જણા છીએ.
જો.
આદા મમ્મા સીધ ગઈ હતી, મમ્મા સીધ ગઈ હતી, હે સીધ ગઈ હતી. મૂકીને નહીં જવાનું મને કે મૂકીને નહીં જવાનું. આદ્યા મને આવીને કહે છે મૂકીને નહીં જવાનું મમ્મા. કાંઈ
જો, પકું થઈ ગયું. પકડો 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 પકડો, લેતા કરો લેતા કરો. ફૂક મારતો આદુ, ફૂક ફૂક મારતો.
ફૂક મારતો આદ્યા, ફૂક કેમ માર આદ્યા? જોજો, ફૂક કેમ મારવાનું આદ્યા? હોશિયારી.
મમ્મી દેતો ઓલા.